Surat police દ્વારા નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ડ્રગ્સ અને ગાંજા સહિતના નશાકારક પદાર્થો વેચનારા સામે આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સચિનના પાલી ગામમાંથી સ્કૂલ બેગમાં છુપાવી ચાર કિલો ગાંજો લઈ જતા ઓરિસ્સાવાસીને પોલીસે ઝડપી પાડ્યો હતો. સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે પાલીગામ નીલકંઠ હાઇટ્સ પાસે વોચ ગોઠવી હતી. એ દરમિયાન ત્યાંથી પસાર થતા દીપક ચિરંજીબી જૈનાને અટકાવી તેની પાસેની સ્કૂલ બેગની તપાસ કરતા અંદરથી રૂપિયા ચાળીસ હજારનો ચાર કિલો ગાંજો મળ્યો હતો. પોલીસે ગાંજા સાથે છેતાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પૂછપરછમાં દીપકે આ ગાંજો તે ઓડિશાથી શંકર પાસેથી લાવ્યો હોવાનું અને છૂટકમાં વેચતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી દીપકની ધરપકડ કરી હતી, જ્યારે શંકરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.